ભારતના અતિ પૌરાણિક ખોડીયાર માતાજીના મંદિરે લીલુડો માંડવો, માતાજીનું જાગરણ, ભજન કીર્તનના કાર્યક્રમ યોજાયા. ભરૂચ જિલ્લાના અતિ પૌરાણિક ટાવર નજીકના ખોડિયાર માતાજીના મંદિરે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું. માલધારી સમાજ દ્વારા એક હજાર વર્ષ પુરાનું ખોડિયાર માતાજીના મંદિરે માંડવો સહિત મહાપ્રસાદી અને ભજન કીર્તન સહિતના કાર્યક્રમ યોજાયા. ચોવીસ કલાકના લીલુડા માંડવામાં જિલ્લાભરમાંથી માલધારી સમાજના લોકો માતાજીના દર્શન અર્થે ઉમટી પડ્યા. સમસ્ત ભરૂચ જિલ્લા માલધારી સમાજ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ખોડિયાર માતાજીના મંદિરે અતિ પૌરાણિક એક હજાર વર્ષ જૂના ખોડિયાર માતાજીના મંદિરે લીલુડો માંડવો, ભજન કીર્તન સહિત મહાપ્રસાદીનું આયોજન કરાયું. આ કાર્યક્રમમાં ભરૂચ જિલ્લાના ગામે ગામથી માલધારી સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી મહાપ્રસાદીનો લાભ લીધો. રિપોર્ટર અઝહર પઠાણ, Satyanewsgujarat, ભરૂચ.
જય ઠાકર. મારું નામ ઝીણાભાઈ ભરવાડ છે. આજે સમસ્ત ભરવાડ સમાજ, ગોપ ગોપાલક સમાજ આજે મા ખોડિયારના આજે માંડવો રાખ્યો છે ચોવીસ કલાકનો. ઘણા વર્ષોથી આ ભરૂચની અંદર રા નવઘણ અહીં નાના હતા ત્યારે આવ્યા હતા અને ત્યારે રા નવઘણને ભરવાડ સમાજે પોતાનો ભાણિયો માની અને મોટા કર્યા હતા. અને રા નવઘણ અહીંના ભરૂચના રાજા એવા ડોડિયા શાખના રાજપૂત રાજ કરતા હતા. એમની કુંવરી સાથે એમના લગ્ન પણ થયા હતા. અને જૂનાગઢના ધણી એવા રા નવઘણ અહીંથી રાજકુમારી સાથે લગ્ન કરી અને પાછા જૂનાગઢ ગયેલા અને ત્યાંથી જૂનાગઢ એમનું રાજ જીતીને પાછા ભરૂચ અગિયારસો ને એકસઠમાં પરત આવેલા હતા અને અહીંયા ખોડિયા માન્યા પોતાના કુળદેવી માનીને અહીંયા સ્થાપના કરી હતી. આદિકાળથી આ ભરવાડ સમાજ આ ખોડિયાર માતાનું હંમેશા મંદિરના કામમાં ધ્યાન આપે છે અને હંમેશા આ મંદિરના દર વર્ષે આ મંદિરનો મંદિરની અંદર દર વર્ષે એક લીલુડો માંડવો કરે છે. ચોવીસ કલાકનો માંડવો હોય છે, જેમાં સંતવાણી, ડાક, ડમરું, ભજનનો કાર્યક્રમ હોય છે અને આ ચોવીસ કલાક મહાપ્રસાદીનો પણ કાર્યક્રમ હોય છે. આજે ભરૂચ જિલ્લાના સમસ્ત ભરવાડ સમાજ દ્વારા આજે આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે અને સમસ્ત હું ભરૂચ જિલ્લાના તમામ ભક્તજનોને પણ જાહેરમાં આમંત્રણ આપું છું કે આવીને પ્રસાદ લઈ અને મા ખોડિયારના આશીર્વાદ લો એવી આપ સૌને પ્રાર્થના. જય માતાજી, જય ઠાકર.